ખેરાલુ તાલુકાના વરેઠા ગામ નજીક અંબિકાનગર વાસમાં ટ્રેક્ટર અને ઇકોના ટાયર કાપવાની ઘટના સામે આવી છે. વરેઠાના રહીશ ભરતજી ગમાજી ઠાકોર મંડપનો ધંધો તેમજ ખેતીનો વ્યવસાય કરે છે. દિનેશજી ગમાજી ઠાકોર તેમના ભાઈઓના પરિવારના સભ્યો સાથે રહે છે. ભરતજી ઠાકોરે ટ્રેક્ટરમાં 2જી ઓગસ્ટના રોજ ખેરાલુમાં બે ટાયર 34,000માં નવા ખરીદ્યા હતા. વરેઠા ગામના અંબિકાનગર વાસમાં ભરતજી ઠાકોરના ગોડાઉન આગળ પાર્ક કરેલ ઇકો ગાડી અને મેસી ફર્ગ્યુસનના ટાયર 3જી ઓગસ્ટને શનિવાર રાત્રેના સમયે ઘરમાં સૂતા હતા. મોડી રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ બંને ગાડીના ટાયર કાપી નાખતા વહેલી સવારે ખબર પડતા હોબાળો મચવા પામ્યો. ભરતજી ગમાજી ઠાકોર અને દિનેશજી ઠાકોર બંનેએ ખેરાલુ પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી છે. ખેરાલુ પીઆઈ કેજે પટેલની ટીમ અને તમામ સ્ટાફે વધુ તપાસ હાથ ધરી છે. ભરતજી ગમાજી ઠાકોરે મીડિયા સમક્ષ આપી વિગતો. ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ, ખેરાલુ.
મારું નામ ઠાકોર દિનેશજી ગમાજી છે. હું વરેઠાનો રહેવાસી છું. ઠાકોર ભરતજી ગમાજી મારા ભાઈ છે. તેમનું મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર છે અને ઇકો ગાડી છે. આ બંને ગાડી અને ટ્રેક્ટર ઘરના આગળ પાર્ક કરેલા હતા અને તે ટ્રેક્ટરના ટાયર 2/8/2024ના રોજ નવા નાખેલ હતા અને અમારો પરિવાર ઘરની અંદર સૂતો હતો. એ સમયે કોઈક અજાણા માણસે અમારા ટાયર અને ટ્યુબ કાપી નાખેલ છે. તો અમે એના વિરુદ્ધમાં એની બાબતમાં અમે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાયેલ છે. અમે સૌ પરિવાર, અમે બધા ભાઈ સહપરિવાર સાથે રહીએ છીએ. આના પહેલાં 2 12 એક વર્ષ પહેલાં અમારા કુવા ઉપર ફુવારાના નળા પણ એ કોઈક અજાણા માણસે કુવા પર આવી અને ફુવારાના નળા પણ કાપી નાખેલા છે. અમારા 50,000ના નળાને અમને નુકસાન આપેલું છે. પહેલાં પણ અમને આ રીતના નળા કાપ્યા, બીજી વાર ટ્રેક્ટર ટાયરના ટાયર કપાણા અને ફરીથી આવો બનાવ ન બનવો જોઈએ તેવું ને અમને પાછળથી અમને આવું કંઈ બનવા માટેનો અમને ભય છે, તો આના ઘટતા પગલાં લેવા પોલીસ સ્ટેશને મેં ફરિયાદ નોંધાવેલ છે.